ખેડૂત ભાઈઓ, આજે ઓગસ્ટ મહિનાની વીસ તારીખ, મંગળવાર, બે હજાર ચોવીસ. બજારો આજથી હવેના અઠવાડિયાના જે દિવસો બાકી રહ્યા છે એ દરમિયાન લગભગ સામાન્ય રૂપમાં ચાલશે એવું દેખાઈ રહ્યું છે. રજાઓ બે દિવસની પૂરી થઈ એટલે માલની આવકો બજારમાં ક્યાંક વધારે હોય, ક્યાંક થોડી ઓછી હોય એવું બને છે. અને આજે આપણે જે ચર્ચા કરવી છે એ તલના બજાર પર શું અસર થઈ શકે છે, આયાત નિકાસના કારણે આયાત અને નિકાસ એની જે પ્રવૃત્તિઓ ચાલી રહી છે એની અસર તલના ભાવ ઉપર કેવી થઈ શકે અને કઈ ક્વોલિટીમાં થઈ શકે એની આપણે ચર્ચા કરીએ છીએ આ વિડીયોમાં. તો મિત્રો, આપ સૌ આ વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત ભાઈઓ, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, તલ આખી સિઝન દરમિયાન આપણે જોયું કે એકંદર બહુ લાંબા ફેરફારો વિના ચાલ્યા છે. છેલ્લા દિવસોમાં સારી ક્વોલિટીમાં બીજા નંબરમાં એમાં થોડો ભાવ નીચે જવાની શક્યતાઓ દેખાતી હતી, પણ આપણે ત્યાં તહેવારોની સિઝન શરૂ થઈ અને ઉપરાંત કોરિયાના ટેન્ડરમાં પાંચેક હજાર ટન જેટલો માલ ભરવાની જરૂર બજારને ઊભી થઈ એટલે સારી ક્વોલિટીના માલ જે કાંઈ હતા એમાં બજાર પાછું જળવાઈ રહ્યું, આપણા સ્થાનિક તહેવારોને લઈને અને કોરિયાની જરૂરિયાતને લઈને. પણ એને આજે લગભગ દસ દિવસ થવા આવ્યા છે એટલે માર્કેટમાંથી એક્સપોર્ટ માટેનો જે કાંઈ માલ વેપારીઓએ ખરીદવાનો થતો હોય એમાંથી મોટા ભાગનો માલ વેપારીઓએ લગભગ ખરીદી લીધો હોય માર્કેટમાંથી. હવે એની ખરીદવાની જરૂરિયાત ઓછી હોય. એની સામે નવી સિઝનના તલ આપણા હાથમાં, ખેડૂતના હાથમાં આવવાની શરૂઆત હવે બિલકુલ થોડા દિવસોમાં થઈ જશે. અગર તો ક્યાંક વધારે આગોતરું વાવેતર હોય અને ત્યાં શરૂઆત પણ થઈ ગઈ હોય, પણ એનો જથ્થો બહુ નાનો હોય, બજાર પર અસર થાય એવડું જથ્થો એનો ન હોય. પણ પંદરેક દિવસ પછી, વીસેક દિવસ પછી જ્યારે આવકો વધશે આપણી નવા પાકની, ત્યારે બજાર ઉપર એની કેવી અસર રહેશે અને એની જે અસર રહેવાની શક્યતાઓ હોય એની સાથે આયાત અને નિકાસના કયા કારણો અને કયા મુદ્દાઓ જોડાયેલા છે એની જ્યારે ચર્ચા આપણે કરીએ છીએ ત્યારે નિકાસવાળો જે મુદ્દો છે કોરિયન ટેન્ડરનો, એ લગભગ અત્યારના દિવસોમાં સારી ક્વોલિટીના લેવલથી પૂરો થઈ જાય છે. સામે ત્રીજા નંબરની કે બીજા નંબરની ક્વોલિટી જે આપણે બજારમાં વેચી રહ્યા છીએ, લગભગ એકવીસો થી ત્રેવીસો ની વચ્ચેના ગાળામાં આ માલમાં આયાત મોટા પ્રમાણમાં નજીકના સમયમાં થવાની શક્યતાઓ દેખાઈ રહી છે.
બ્રાઝિલથી ભારતમાં આ ક્વોલિટીનો માલ લગભગ ચાલીસ થી પચાસ હજાર ટન જેટલો આ વર્ષ દરમિયાન આવશે અને એ આ સિઝનમાં આવશે એવા આંકડાઓ આપણી સામે માહિતી સાથે આવી રહ્યા છે. અત્યારે હાલના દિવસોમાં એક બ્રાઝિલિયન તલનું શિપમેન્ટ એકાદ બે દિવસમાં કાં તો મુંદ્રા બંદરે લાગી ગયું છે અને કાં એકાદ બે દિવસમાં લાગવાનું છે અને એનો માલ જે છે તલ બ્રાઝિલથી આયાત થયેલા એ તલ બજાર સુધી આવતા અઠવાડિયા દરમિયાન કદાચ પહોંચી જાય. હવે જે માલ વિદેશથી આવે છે અને ખાસ કરીને બ્રાઝિલનો માલ જે ઉતરવાનો છે આપણા મુંદ્રા બંદરે, એ માલની જે ક્વોલિટી છે એ ક્વોલિટી આપણી જે સારી ક્વોલિટી આપણે વેચીએ છીએ એના કરતા ત્રીજા નંબરની ક્વોલિટી ગણાય અને એ ભાવથી અહીંયા ઉતરી રહી છે. એનો એક ટનનો અત્યારે જે ભાવથી અહીંયા પહોંચતો હિસાબ છે એ લગભગ તેરસો ને પચાસ ડોલર પ્રતિ ટનના હિસાબથી છે. તેરસો પચાસ ડોલરને આપણે ભારતીય રૂપિયામાં કન્વર્ઝન કર્યા પછી એક મણના હિસાબથી એને ગણતરી કરીએ તો લગભગ બાવીસો ને ચાલીસ થી બાવીસો ને પિસ્તાલીસ રૂપિયામાં આ માલ મુંદ્રા બંદરે પહોંચતો થાય છે. ત્યાંથી પછી દેશના જુદા જુદા ભાગોમાં મિલો પર એ માલ આ ભાવથી પહોંચશે. એટલે બજારમાં આપણે જે ત્રીજા નંબરનો માલ કે બીજા નંબરનો માલ વેચીએ છીએ એ માલની સામે મોટી હરીફાઈ આવી રહી છે નજીકના દિવસોમાં. અત્યારે જે જથ્થો આવ્યો છે કે આવવાનો છે એકાદ બે દિવસમાં, એ જથ્થો કદાચ એક હજાર ટનથી લઈ અને બે હજાર ટનની વચ્ચે હશે એવા સમાચારો છે. પણ આગામી નજીકના દિવસોમાં કુલ મળીને આખા વર્ષ દરમિયાન ચાલીસ થી પચાસ હજાર ટન જેટલો માલ ભારતને આ દરજ્જાનો માલ વેચવાની કવાયત બ્રાઝિલમાં ચાલી રહી છે અને આપણા ભારતીય વેપારીઓ, ભારત સરકાર આ માલની આયાત આ પ્રમાણે કરશે, આ જથ્થામાં કરશે એવા સમાચારો મળી રહ્યા છે મિત્રો. તો જે ફર્સ્ટ ક્વોલિટી છે, સારી ક્વોલિટી છે આપણી, જેનો ભાવ આપણને ચોવીસો રૂપિયાથી વધારે બજારની અંદર મળે છે, એના ઉપર આ માલની બહુ અસર નહીં થાય. અવશ્ય સામાન્ય અસર થશે પણ બહુ અસર એના ઉપર નહીં થાય. પણ બીજા ત્રીજા નંબરની ક્વોલિટી આપણે જે પકવીએ છીએ અને બે હજાર થી ત્રેવીસો ની વચ્ચે બજારમાં જે આપણે વેચી રહ્યા છીએ અને આગામી દિવસોમાં જે પાકી અને આપણી પાસે આવવાનું છે એમાં પણ આ ક્વોલિટી જાજી હોય છે, કારણ કે આ મધ્યમ ક્વોલિટી હોય છે અને મધ્યમ ક્વોલિટીનો માલ હંમેશા જાજો હોય છે, ઉપલી ક્વોલિટીની સરખામણીમાં પણ અને નીચેની ક્વોલિટીની સરખામણીમાં પણ. અને તેથી અત્યારના દિવસોમાં તલ જ્યારે નવા પાકીને આપણા સુધી પહોંચવાના છે ત્યારે વિદેશથી આયાત થવાની જે કોઈ યોજનાઓ સરકાર તરફથી ચાલી રહી છે અને વેપારી સમુદાયને, આયાતકારોને એને માટે સરકાર તરફથી જે અનુકૂળતાઓ આપવામાં આવી છે, એના કારણે આપણા તલના બજાર ઉપર, ખાસ કરીને મીડિયમ માલના બજાર ઉપર અસર થવાની શક્યતાઓ છે. બહુ મોટી અસર થવાની શક્યતાઓ નથી, તેમ છતાં જે શક્યતાઓ છે એની ચર્ચા આપણી વચ્ચે, આપણા ખેડૂતોની વચ્ચે થતી રહે અને એ ચર્ચાઓના આધારે આપણી પાસે પાકીને આવવાનો માલ હોય કે વીતેલી સિઝનમાં પાક્યો હોય અને આપણે અત્યાર સુધી સંગ્રહિત કરી રાખ્યો હોય, એ માલને કેવી રીતે વેચવો, ક્યારે વેચવો, આ મુદ્દે આપણે આપણો નિર્ણય કરી શકીએ અને સારી રીતે નિર્ણય કરી શકીએ એટલા માટે એક આધારભૂત માહિતીના રૂપમાં જ્યારે આ ચર્ચા આપણે કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે. ખાસ કરીને આપણા તલ ઉગાડનારા જે ખેડૂતો છે, જેમની પાસે માલ ગઈ સિઝનનો પડ્યો છે અને આ સિઝનમાં પણ જેમની પાસે માલ પાકીને આવવાનો છે, આ દરેક ખેડૂતો માટે આ અગત્યની માહિતી છે અને આ માહિતી દરેક ખેડૂતો સુધી પહોંચાડવાની આપ સૌની જવાબદારી આપ નિભાવશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.